જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે જે આપણી ચેનલ પર જે Innova Crysta ગાડી જોઈ રહ્યા છો, Toyata Innova Crysta, આ Innova વેચાવા માટે આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આ Innova ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2018ના મોડલની આ ક્રિસ્ટા જોવા મળી રહેશે. પાર્સિંગ GJ 15નું પાર્સિંગ છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. કંપની કલરમાં ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી જોવા મળશે. Diesel એન્જિન, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન, ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો કોઈ પણ આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે Toyata Crysta જોઈ રહ્યા છો, 2018ના મોડલની ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, Diesel એન્જિનમાં ગાડી જોવા મળશે. બધા જ સારા છે. તમે ટાયરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળશે, Diesel એન્જિન ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Toyata Crysta વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરું તો 2.4V version છે આ ગાડીનું. 2018ના મોડલની ગાડી જોવા મળશે. તમારે મિત્રો આ ગાડી પર લોન કરવી હોય તો તમને લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત તમારે આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીની કિંમત ફોન પર થઈ જશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની, ક્રિસ્ટા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ક્રિસ્ટાના માલિકનો નંબર 96624 80718, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, નંબર 1 કન્ડિશન છે. Diesel એન્જિનમાં ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Toyata Crysta વેચવાની છે. ગાડીની કન્ડિશન તમે જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે ગાડીમાં ક્યાંય કાટ કે સડો નહીં જોવા મળે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ક્રિસ્ટા વેચવાની છે. આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. RK Cars and બાઇકમાં તમને આ ગાડી વલસાડ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે આ રૂબરૂ ગાડી જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. Toyata Crysta 2018નું મોડલ, Diesel એન્જિનમાં ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Toyata Crysta વેચવાની છે. સાચવેલી ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે, ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે આ Toyata Crysta વેચવાની છે.